સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ ભાઈ શ્રી નગીનદાસ ગુલાબચંદ ખંભાતના બાળ મુમુક્ષુ. બાર વર્ષની ઉંમર, પરમ કૃપાળુદેવ સૌ પ્રથમ ખંભાત પધારવાના હતા ત્યારની વાત છે. સંવંત ઓગણીસો છેતાલીસના આસોવદ બારસના દિવસે ખંભાતના ઘણા મુમુક્ષુઓ પરમ કૃપાળુદેવને સામા તેડવા ગયેલ હતા. અંબાલાલભાઈ તો છેક પેટલાદ સુધી ગયેલ. યુવા મુમુક્ષુ ભાઈ શ્રી સુંદરલાલ માણેકચંદ સાથે ભાઈ નગીન ગુલાબચંદ ફેણાવ સુધી ગયેલ. આ વખતે તેમની ઉંમર બાર વર્ષની હતી. વાત એમ છે કે સુંદરદાસભાઈએ ભાઈ નગીનને કહેલ કે એક સત્પુરુષ પધારવાના છે અને તેમને તેડવા સામા પોતે તથા ત્રિભુવનભાઈ જવાના છે. જો આવવા ઈચ્છા હોય તો પોતે સાથે લઈ જવા તૈયાર છે. આ બાળક નગીનભાઈએ કહ્યું કે પોતે જરૂર આવશે. ઉત્સાહપૂર્વક કહ્યું કે મને જરૂર તેડી જજો. ખંભાતથી નીકળી સુંદરલાલભાઈ તથા મોટાભાઈ ત્રિભુવનદાસભાઈ સાથે નગીનભાઈ પણ બપોર પહેલાં નીકળી પડ્યા અને ગાડીમાં ફેણાવ તરફ રવાના થયા. એ રીતે સત્પુરુષના પ્રથમ દર્શન અને પ્રથમ મેળાપ કરાવનાર આ સુંદરલાલભાઈ નિમિત્તભૂત હતા. આ જ સુંદરલાલ માણેકચંદ જે પરમ કૃપાળુદેવને દેવકિરણ મુનિને દર્શન સમાગમ અર્થે બોધ આપવા અર્થે મુંબઈના ચીચપોકલી ઉપાશ્રય પણ તેડી આવેલ, ત્યારે કે જ્યારે મુનિ દેવકિરણજીએ પેઢીએ જવા ખચકાતા હતા. મુંબઈ પેઢીએથી ચીચપોકલી ઉપાશ્રય લઈ જઈ મુનિ શ્રી દેવકિરણજીને સૌ પ્રથમ મેળાપ કરાવેલ. રસ્તે જતા નગીનભાઈ બાળ માણસમાં એમ વિચારતા હતા કે આ સત્પુરુષ તે કેવા હોતા હશે, બીજા માણસો કરતા તે શું શું અલગતા ધરાવતા હશે અને કઈ બાબતને અંગે તેઓ સત્પુરુષ કહેવાના હશે, શરીરની આકૃતિમાં કંઈ ફેરફાર હોતો હશે કે કેમ, અને બીજા સામાન્ય માણસોના શરીરની આકૃતિમાં અને સત્પુરુષની આકૃતિમાં ફેર શું હશે, માથે કંઈ હોતું હશે અથવા આંખોમાં કંઈ ફેરફાર હશે, કઈ નિશાનીથી તે સત્પુરુષ તરીકે ઓળખાતા હશે વગેરે ઘણા ઘણા વિકલ્પો મન મસ્તકમાં ઉઠેલ. મનમાં તેઓ આમ વિચારતા હતા અને બધા ફેણાવ ગામે પહોંચે છે. ફેણાવના શાહ છોટાલાલ કપૂરચંદ કે જે ખંભાતના અંબાલાલભાઈના ધંધામાં ભાગીદારીમાં હતા, તેઓએ આ બધાને ફેણાવની ભાગોળે જોયા. આ ભાઈઓને અહીં સુધી આવવાનું પૂછતા તેઓએ ખુલાસો કર્યો કે એક સત્પુરુષ પધારવાના છે અને અંબાલાલભાઈ તેમની સામા પેટલાદ તેડવા ગયા છે અને અમો પણ સામા આવ્યા છીએ, તે થોડે સુધી સામા જઈશું. અતિથિ સત્કારને નાતે છોટાલાલભાઈ બધાને રોકે છે. ખુલાસો કરતા બોલ્યા કે અંબાલાલભાઈ અને જે સત્પુરુષ આવી રહી છે તે ભલે પધારે, બધાને તેઓ રોકશે, અહીં જ બધાને જમવાનું થશે. ઉત્સાહ અને ખરા પ્રેમભરી લાગણીને લઈને ગાડી છોડી મૂકી, બધા ઉતર્યા અને ગામની ભાગોળે જે ગાડીનો રસ્તો હતો ત્યાં ટોળું વાટ જોતા બેઠું. થોડી વાર થઈ એટલે ત્યાં નજીક ગાડી આવતી દીઠી, એટલે બધા ઉઠીને અહોભાવથી મોંઘેરા મહેમાનને સામા તેડવા ગયા. ગાડી જણસણ ફેનાવણી ભાગોળમાં ઊભી રાખી. અંબાલાલભાઈ તથા પરમકૃપાળુદેવ અને સુભાગભાઈના પુત્ર મણિલાલભાઈ ગાડીમાંથી ઉતર્યા. એક બે ડગલા મૂકી આગળ આવ્યા. ભાઈ નગીન સામે નજર કરી સહજ જ કૃપાળુદેવ બોલ્યા, કેમ નગીન? નગીનભાઈ કહે છે કે મેં કહ્યું કે સારું. એમ કહી કૃપાળુદેવ ઝાડ તળે બિસ્તર પાથરેલું હતું ત્યાં બિરાજમાન થાય છે. થોડા સમય વીત્યા બાદ છોટાલાલભાઈનો ઘણો આગ્રહ હોવાથી તેઓને ઘેર બધા જમવા પધાર્યા. નગીનભાઈ તો મનમાં વિચારતા હતા કે મને નામ દઈને બોલે એવું એ કઈ રીતે હશે. જમવા ભાણા ઉપર બધા બેઠા ત્યાં તેઓને પરમ કૃપાળુદેવે ભાઈ નગીનને જોયો છે તે અંગે ફરી ખુલાસો કર્યો. જોકે નગીનભાઈ આ બાર વર્ષની ઉંમરે બે ગામો સિવાય ક્યાંય ખાસ બહાર ગયા જ નહોતા. એ કાળમાં એ ઉંમરે તો કોણ ક્યાં ક્યારે બહાર નીકળે અને પ્રયોજન પણ શું હોય? તો પણ જે ગામોએ પોતે ઘરના વડીલો સાથે ગયા હતા તે બધા ગામના નામ કહેતા કૃપાળુદેવે ખુલાસો કર્યો કે ત્યાં કંઈ અમે તેને જોયા નથી, પણ અમે તેને પહેલાં જોયો છે. હજુ વાત આ પૂરી થઈ કે કૃપાળુદેવ બોલ્યા, તારો જન્મ જેઠ સુદમાં અમુક તિથિએ છે કે? ભાઈ નગીન કહે કે હું કંઈ જાણતો નથી. પરમ કૃપાળુદેવ કહે છે કે તારી બાને પૂછી જોજે. ખંભાત આવી ઘેર જઈ નગીનભાઈ તેની માને પૂછે છે અને કયા મુજબ જ જન્મતિથિ હતી. આ રીતે આ ભવે પ્રથમ જ મળેલ વ્યક્તિને નામ દઈને કૃપાળુદેવ બોલાવે છે. કપાળ જોઈને જન્મતિથિ પણ કહે છે. આત્માની નિર્મલતાને લઈને આ જ્ઞાનનો ઉઘાડ. આ પછી બધા છોટાલાલ કપૂરચંદના ઘેર જમી ગાડીઓ ફરી જોડાવી અને કૃપાળુદેવ અને અંબાલાલભાઈ અને બીજા બધા ખંભાતના મુમુક્ષુઓ ખંભાત તરફ આવે છે. પહેલી વાર કૃપાળુદેવ ખંભાત પધાર્યા ત્યારે અંબાલાલભાઈને ત્યાં ઉતારો હતો. બાર વર્ષના નાના છોકરા નગીનભાઈ પણ દર્શન સમાગમ અર્થે જતા. આ ઉંમરે અધ્યાત્મની ખાસ સમજણ નહીં, પણ જ્યારે જાય ત્યારે પરમ કૃપાળુદેવને સામું જોયા કરે. તે વખતે પાંચ સાત દિવસ રહી કૃપાળુદેવ મુંબઈ પધાર્યા હતા. ફરી સંવંત ઓગણીસો સુડતાલીસની સાલમાં શ્રાવણ વદ એકમને દિવસે ભાઈ સુંદરલાલે નગીનભાઈને કહ્યું કે રાળજ સત્પુરુષ એટલે કે કૃપાળુદેવ પધાર્યા છે. આ વખતે પણ નગીનભાઈ પોતાના સાથે તેડી જવા કહે છે. સવારના આઠેક વાગે તેઓ સુંદરલાલભાઈ સાથે રાળજ જવા નીકળી પડે છે. પરમ કૃપાળુદેવ પારસીના બંગલામાં બેઠા હતા. બાજુમાં સુભાગભાઈ પણ બેઠા હતા. પરમ કૃપાળુદેવ શ્રીમદ ભાગવત વાંચતા હતા અને શ્રીકૃષ્ણ ભગવાનની લીલાના પદો મુખથી વારંવાર બોલતા હતા. જે પદ વારંવાર બોલતા હતા તે આ: વળવળે વૈકુંઠનાથ, મને મારશે મારી માત, મને જાવા દે આણી વાર, ગોપી તારો માનીશ બહુ ઉપકાર, ગોપી તારો માનીશ બહુ ઉપકાર. વળી રાતના પરમ કૃપાળુદેવ એક પદ બોલતા હતા કે જાગી હે જોગ કી ધુની, બરસત બુંદ સે દુની, બિના લકરે નિકટ સે તાપ ના લાગે, સંન્યાસી દૂર સે દાજે, પ્યાલા પ્રેમ કા પિયા ઉન્હોને માય ના લિયા. આ પદ વારંવાર ઉચ્ચ અવાજે કૃપાળુદેવ બોલતા હતા. આ વખતે નગીનભાઈની ઉંમર તેર વર્ષની હતી તે તેઓ પરિચય નોંધમાં જણાવે છે. આ બધું ખાસ સમજાય નહીં, પણ કૃપાળુદેવની મુખમુદ્રા જોવામાં અત્યંત પ્રેમ આવતો હતો. રાતના કૃપાળુદેવ ઓરડીમાં પલંગ પર સૂતા ત્યારે તેમની ભક્તિ કરવા જાય. પલંગ પર કૃપાળુદેવના પગ, માથું વગેરે દાબે. કૃપાળુદેવ વારંવાર તેને પૂછે, કેમ નગીન મોક્ષ જોઈએ છે? નગીનભાઈ જવાબ આપતા કે હા, જોઈએ છે. ભાઈ અંબાલાલ નગીનભાઈને તેના જોગ રસોડાનું કામ બતાવતા અને સીધું સામાન વગેરે આપવા કરવામાં હર્ષપૂર્વક તેઓ રોકાતા અને કામ ન હોય કે સીધા પરમ કૃપાળુદેવ સામે બેસી રહેતા. શ્રી સૌભાગભાઈની પણ મીઠી નજર આ નગીનભાઈ ઉપર હતી. તેઓ વારંવાર નગીનભાઈને બોલાવતા હતા અને કૃપાળુદેવ બહાર ફરવા જતા ત્યારે તેઓને સાથે આવવા કહેતા અને બધા સાથે નગીનભાઈ પણ જતા. ખંભાત નગીનભાઈ કહે છે કે મારા કુટુંબીઓ રાળજ જવા ના કહેતા, કહેતા કે પર્યુષણ પર્વમાં ખાવા પીવાનું મૂકીને ત્યાં ગામડે શું કામ છે? નગીનભાઈ તો સમય મળતા ચાલ્યા જ જતા. આખો દિવસ તેને તે સ્મરણ રહેતું. કેટલાક ઢૂંઢિયાના શ્રાવકો એટલે સ્થાનકવાદી શ્રાવકો પણ ના કહેતા કે ત્યાં શા માટે જવું જોઈએ. પરમ કૃપાળુદેવ રાળજથી વડવા પધાર્યા ત્યારે અત્યારે જે વડવા આશ્રમ છે ત્યાં સામેની રાજકુટીર તે સમયે જે એક બાવાની ઝૂંપડીનું ઘર હતું ત્યાં પહેલે માળે ઉતારો હતો. અંબાલાલભાઈ રાળજ માફક અહીં પણ નગીનભાઈને સાથે રાખતા અને તેમના મોટાભાઈ પોપટલાલ ગુલાબચંદ પરિચય નોંધમાં જણાવે છે કે પોતાના કરતાં નાનાભાઈ નગીનને વધુ નિશ્ચય થઈ ગયો હતો. બીજી રોચક ઐતિહાસિક ઘટના આણંદ મુકામે સંવંત ઓગણીસો બાવનમાં આસો મહિનામાં ઘટી. આણંદ રેલવે સ્ટેશન સામે પ્રેમચંદ રાયચંદ ધર્મશાળામાં પરમ કૃપાળુદેવનો ઉતારો હતો. પોપટલાલ ગુલાબચંદ તે વખતે મુંબઈથી આવ્યા હતા. આણંદ મુકામે તેમના નાનાભાઈ નગીનભાઈ પણ હાજર થઈ ગયા હતા. નગીનભાઈ પરમ કૃપાળુદેવને પ્રશસ્ત રાગને લઈને ફરિયાદ રૂપે કહે છે કે પોતાના મામા બહુ જ નિંદા કરે છે. પરમ કૃપાળુદેવે તે વખતે ખડીયો કલમ અને કાગળ મંગાવ્યા. મૂળ માર્ગ સાંભળો જીનનો રે અગિયાર કડીના આ પદની રચના કરી ભાઈ નગીનને આપતા કહ્યું કે લ્યો, તમારા મામાનો છેડો ઝાલીને કહેજો કે જૈનનો માર્ગ આ પ્રમાણે છે. આ પદના વિસ્તારપૂર્વક અર્થ પણ પ્રકાશ્યા હતા. આસો સુદ એકમ સંવંત ઓગણીસો બાવનના દિવસે આ પ્રસંગ બન્યો. અમદાવાદના ભાઈ નગીનદાસ ધરમશી એ બીજા નગીનભાઈ કે જેઓ પણ કૃપાળુદેવના સમાગમમાં સૌ પ્રથમ સંવંત ઓગણીસો પંચાવનમાં અમદાવાદમાં દિલ્હી દરવાજા બહાર હેમાભાઈના બંગલે ઉતારો હતો ત્યાં આવેલ હતા. પછી ફરી સંવંત ઓગણીસો છપ્પનમાં દિલ્હી દરવાજા બહાર હઠીભાઈની વાડીના મેળા ઉપર અને ફરી સંવંત ઓગણીસો સત્તાવનમાં કારતક મહિનામાં એક માસની સ્થિરતા હતી ત્યારે આગાખાનના બંગલે થયો હતો.
રાત્રે સમાગમ થતો નહોતો, પણ તે વખતે રાત્રે દસ વાગે બધાને દર્શનનો લાભ મળતો. પરમ કૃપાળુદેવ મેળા ઉપર અને બીજા બધા વાટ નીચે જોઈ રહે અને કૃપાળુદેવે એક દિવસ નીચે આવી પૂછેલ કે તમે બધા નીચે બેઠા બેઠા શું કરો છો? આ નગીનભાઈ ધરમસિંહ બોલ્યા કે અમે બેઠા છીએ. કૃપાળુદેવે કહ્યું કે અહીં સુધી આવીને પ્રમાદ થાય અને ત્રણ ત્રણ ગાંવ જતા આવતા રસ્તો થાય તો ધક્કો શા માટે ખાવો જોઈએ? ત્યારબાદ બધા આજ્ઞા અનુસાર સત્શાસ્ત્રો વાંચવા લાગ્યા. એટલે કે અવસર એળે ન ગુમાવવા કૃપાળુદેવ બોધ કરેલ. કૃપાળુદેવે આ અવસરે માર્મિક પ્રકાશ કરેલ કે જ્ઞાની પુરુષની સેવા કરનાર તો ઘણા મળશે, પણ તેવી સેવા કરાવનાર એટલે ખરા આત્મજ્ઞાની પુરુષો, સંતો નહીં મળે. આ અગમ્ય વાણી હાલ તો સર્વેને અનુભવ ગોચર છે એવી વાણી હતી. સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ.